હેલો ફ્રેન્ડ્સ, હું છું હર્ષ અને ફોર્ટીન ટેન એકેડમીમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અગાઉના વિડીયોમાં આપણે ચર્ચા કરતા હતા કે syllabus and strategy for maths subject, બરાબર છે, જેમાં આપણે વિસ્તારપૂર્વક જે છે અમુક ચેપ્ટર્સને ડિસ્કસ કરેલી હતી, પરંતુ કેટલાક ટેકનિકલ એરર, બરાબર છે, થોડાક ડિજિટલ ઇક્વિપમેન્ટના જે એરર છે એના કારણે અગાઉનો જે વિડીયો છે એને વચમાંથી સ્ટોપ કરવો પડ્યો હતો, બરાબર છે. તો અગાઉના વિડીયોમાં આપણે જ્યાંથી અટક્યા હતા ત્યાંથી જ આજના વિડીયોમાં આપણે શરૂઆત કરીશું, બરાબર છે. તો મિત્રો, ગયા વિડીયોમાં આપણે લાસ્ટમાં જોઈ ગયા હતા કે જે અંતર, સમય અને ઝડપ જે છે ચેપ્ટર આપણે ત્યાં આવેલા હતા. તો મિત્રો, ત્યાંથી જે છે એ ચેપ્ટરમાં આપણે થોડું ફટાફટ એનું મતલબ કે જે ડિસ્કશન છે થોડું ફટાફટ કરેલું, બરાબર છે. તો એ જ ત્યાંથી જ આપણે આજના વિડીયોની મતલબ કે શરૂઆત કરીશું. તો મિત્રો, શરૂ કરીએ કે અંતર, સમય અને ઝડપ. તો મિત્રો, બેઝિકલી અંતર અને સમય અને ઝડપ જે ચેપ્ટર છે એ ખૂબ જ ઈઝી ચેપ્ટર છે. એમાં માત્ર એક જ સૂત્ર આવે છે, કયું? તો ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય. તો મિત્રો, આ જ સૂત્રનો ઉપયોગ કરીને આપણે એ જ સમગ્ર ચેપ્ટરને ડિસ્કસ કરવાના છીએ, બરાબર છે. તો જેમાંથી જુદા જુદા જે તારણો છે બેઝિકથી આપણે સમજશું અને બેઝિક વસ્તુ છે એ જ સમજવાનું છે. અને એ જ ચેપ્ટર જે તમે જો તમે વ્યવસ્થિત રીતે એ સૂત્રને સમજશો, એના કન્સેપ્ટ જુદા જુદા છે, એ સૂત્ર મતલબ કે કન્સેપ્ટને સમજશો તો એ એના પરથી તમને બીજા બે ચેપ્ટર જે છે એ ફ્રી ઓફમાં મળી જશે, મતલબ કે મહેનત કર્યા વગર, મતલબ કે ઓછી મહેનત કરવી પડશે, બરાબર છે. જનરલી શું હોય છે કે બે ચેપ્ટર છે, એક ટ્રેન, ટ્રેનના દાખલા જે છે એ અને નદી અને નાવ, બરાબર છે, જે હોડી અને આપણે નદી કહીએ છીએ તે. તો મિત્રો, જનરલી મિત્રો શું ઘણા બધા મિત્રો શું કરતા હોય છે, ટ્રેનના જે દાખલા છે એ અને નદી અને નાવના જે દાખલા હોય છે એને અલગ ચેપ્ટર માનતા હોય છે, મતલબ કે એને આખું અલગ ચેપ્ટર જ ગણતા હોય છે કે ભાઈ આ ચેપ્ટરના દાખલા છે નદી અને નાવ અને ટ્રેનના દાખલા, બરાબર છે. પણ મિત્રો, એવું નથી. ટ્રેનના દાખલા અને નદી અને નાવના દાખલા જે છે એ એક ભાગ છે કોનો? અંતર, સમય અને ઝડપનો, બરાબર છે. એટલે કે જો તમે અંતર, સમય અને ઝડપનું જે ચેપ્ટર છે એને બરાબર સમજશો તો આ બે જે ચેપ્ટર છે એ તમને શું મળશે, મતલબ કે ઓછી મહેનત કરીને, મતલબ કે એની સાથે સાથે જ તમારા તૈયાર થઈ જશે. જો તમે આ ચેપ્ટરને બરાબર તૈયાર કરશો તો આ બે ચેપ્ટર જે છે એ તમારી આ ચેપ્ટરની સાથે જ તૈયાર થઈ જશે. એમાં માત્ર એક કન્સેપ્ટ જે છે એ આ જે ટ્રેનના જે દાખલા જે હોય છે એમાં આપણે એક કન્સેપ્ટને સમજવાનો છે અને નાવના જે દાખલા છે એમાં આપણે એક કન્સેપ્ટને સમજવાનો છે. નાવનો જે કન્સેપ્ટ છે એ ઓલરેડી હું તમને ઉદાહરણ તરીકે જ અગાઉના વિડીયોમાં ડિસ્કસ કરી ગયો હતો, બરાબર છે, કે ભાઈ એક નદી આમ હોય, મતલબ કે નદી આમ જતી હોય છે અને પ્રવાહ આમ હોય છે, બરાબર છે. તો એ પણ એક કન્સેપ્ટમાં તમને સમજાવ્યો હતો, તો એ જ કન્સેપ્ટ આમાં પણ લાગુ પડશે. એટલે કે જો તમે અંતર સમયનું જે ચેપ્ટર છે એ બરાબર તૈયાર કરશો તો આ બે ચેપ્ટર તમારા તૈયાર ઓલરેડી એમાં થઈ જશે. એટલે કે આ એ બંને જે છે અલગ ચેપ્ટર નથી ગણવાના, આપણે માત્ર આ ચેપ્ટરના એક પેટા વિભાગ તરીકે આપણે ગણવાના છે. તો મિત્રો, અહીંયા સુધી આપણું તૈયાર થઈ ગયું, બરાબર છે, તૈયારી. પછી જ બીજું એક ચેપ્ટર છે સંભાવના.
સંભાવના તમારે ચેપ્ટર કરવાનું છે. હવે મિત્રો અહીંયા સુધી ફ્લો હતો, બરાબર છે. હવેના જે પછીના જે ચેપ્ટર છે એમાં કોઈ મતલબ કે એવું નથી કે આ ચેપ્ટર કર્યા પછી જ કરી શકાય, બરાબર છે. પરંતુ એક વિભાગ પાડી શકાય કે ભાઈ સંભાવના, ક્રમચય, સંચય અને ગણ, આ ત્રણ જે ચેપ્ટર છે એ તમે તમે તમારી સાથે કરી શકો છો, એક સાથે મતલબ કે તૈયાર કરી શકો છો. આ ચેપ્ટર છે એ પણ તમે એ રીતે તૈયાર કરી શકો છો. અને એના પછી જે છે એ છે ભૂમિતિ, બરાબર છે. મોસ્ટ ઓફ શું હોય છે, ભૂમિતિમાંથી જો તમે એસએસસી ની જો પ્રિપેરેશન કરી રહ્યા હોય, જો તમે એસએસસી ની પ્રિપેરેશન કરી રહ્યા છો તો આ જે છે એ તમારો ખૂબ જ અગત્યનો પોઈન્ટ છે, મતલબ કે ખૂબ જ અગત્યનો જે છે આ પોર્શન છે, બરાબર છે. જો તમે એસએસસી ની પ્રિપેરેશન કરી રહ્યા છો, આગામી સમયમાં એસએસસી સીએચએલ ની જે એક્ઝામ આવે છે એમાં પણ આ ખૂબ જ અગત્યનો ટોપિક છે. એસએસસી સીજીએલ માં પણ આ ખૂબ જ અગત્યનો ટોપિક છે, કારણ કે આમાંથી મોસ્ટ ઓફ મતલબ કે બહુ જ ક્વેશ્ચન પૂછવામાં આવે છે, બરાબર છે. જેમાં જુદા જુદા આપણે જાણીએ છીએ કે ભાઈ ભૂમિતિમાં કયા કયા ટોપિક છે, તો ત્રિકોણ છે, ચોરસ છે, વર્તુળ છે, લંબચોરસ છે, બરાબર છે. આ બધા જે ટોપિક છે એ ત્રિકોણમિતિ મતલબ કે ભૂમિતિમાં આવી જશે, બરાબર છે. અને બીજો એક ટોપિક છે અંતર અને ઊંચાઈ, બરાબર છે. અંતર અને ઊંચાઈ એવો એવો ટોપિક છે જે ગુજરાત સરકારમાં પણ પૂછવામાં આવે છે, બહુ જ મતલબ કે આમાંથી ઘણીવાર પ્રશ્ન પૂછવામાં આપણને આવે છે, બરાબર છે. એના પછી બીજો એક ટોપિક છે, ચેપ્ટર છે, એ છે યામ ભૂમિતિ, બરાબર છે. યામ ભૂમિતિ આ એક ચેપ્ટર છે જે પણ તમારે તૈયાર કરવાનું રહેશે. એના પછી આમાંથી કોઈ વધારે મતલબ કે જો તમે ગુજરાત સરકારની પ્રિપેરેશન કરી રહ્યા હોય તો આમાંથી બહુ પ્રશ્નો આવતા નથી, two D and three D, બરાબર છે. એટલે કે જો ગુજરાત સરકારની તમે મહેનત કરી રહ્યા હોય તો એમાં એક ટોપિક કયો નથી આવતો, એક તો આ જે માપ two D and three D માપન, બરાબર છે, જેને આપણે મેન્સ્યુરેશન પણ કહીએ છીએ, એ બહુ અગત્યનો ટોપિક નથી ગુજરાત સરકારના, મતલબ કે ગુજરાત સરકારની વાત આવે છે ત્યારે. પરંતુ સેન્ટ્રલ લેવલની જો તમે પ્રિપેરેશન કરી રહ્યા હોય તો આ ખૂબ જ અગત્યનો ટોપિક છે. અને એના પછી બીજો એક છે ત્રિકોણમિતિ, બરાબર છે. ત્રિકોણમિતિ મતલબ કે સાઇન થીટા, કોસ થીટા જે આપણે દસમા ધોરણમાં ભણી ગયા હોય છે એના જે રિલેટેડ ક્વેશ્ચન જે હોય છે એ વાળું, મતલબ કે એ ચેપ્ટર એટલે કે ત્રિકોણમિતિ, બરાબર છે. જો તમે ગુજરાત સરકારની પ્રિપેરેશન કરી રહ્યા હોય તો ત્રિકોણમિતિ જે છે એ પૂછવામાં આવતું નથી, પરંતુ જો એસએસસી ની પ્રિપેરેશન કરી રહ્યા હોય તો આ એક ખૂબ જ અગત્યનો ટોપિક છે, બરાબર છે. તો બસ આટલા જે છે આટલા તમારા મેઇન ચેપ્ટર છે maths અંદર, બરાબર છે. જેમાંથી અમુક જે ચેપ્ટર છે એ ગુજરાત સરકારમાં પૂછવામાં આવતા નથી, જે મેં તમને અહીંયા જ ઓલરેડી ડિસ્કસ કરી દીધું છે, બરાબર છે. પરંતુ જો તમે એસએસસી ની પ્રિપેરેશન કરી રહ્યા હોય તો આ જે તમામ જે ટોપિક છે એ તમારે કવર કરવાના રહેશે, બરાબર છે. તો મિત્રો આ તો વાત થઈ ગઈ સિલેબસની, કે ભાઈ સિલેબસ જે છે એને તૈયાર કેવી રીતે કરવો, કે ભાઈ કયા ફ્લોમાં એને તૈયાર કરવો, બરાબર છે. તો જુદા જુદા જે ચેપ્ટર છે એને આપણે એક એક ફ્લોમાં તૈયાર કરીશું તો તમારા મતલબ કે મતલબ કે જે સિલેબસ જે છે એ ઓછા સમયમાં અને વધુ સારી રીતે કવર થઈ જશે. પરંતુ હવે સિલેબસની તો વાત થઈ ગઈ, પરંતુ હવે આપણે આવીએ ચેપ્ટર વાઇઝ કે ભાઈ ચેપ્ટરમાં ચેપ્ટર જે છે એ કઈ રીતે તૈયાર કરવું. કોઈ પણ ચેપ્ટર તમે લેશો, બરાબર છે, કોઈ પણ ચેપ્ટર ધારો કે પર્સન્ટેજ ચેપ્ટરનું પર્સન્ટેજ જે ચેપ્ટર છે એ તમારે તૈયાર કરવું છે, તો હવે પર્સન્ટેજની જે છે ચેપ્ટરની જે શરૂઆત છે એ કેવી રીતે કરવી, એની તૈયારી કેવી રીતે કરવી, એની આપણે વાત કરીએ. મતલબ કે હવે ચેપ્ટર વાઇઝ આપણે વાત કરીએ કે ભાઈ ચેપ્ટર વાઇઝ આપણે તૈયારી કેવી રીતે કરવી જોઈએ. તો મિત્રો, ગણિત એક એવું ચેપ્ટર છે, એક એવું ચેપ્ટર છે જેમાં તમે મતલબ કે કોઈ પણ પ્રશ્ન, મતલબ કે કોઈ પણ ચેપ્ટર હોય, તમારી બેઝિક એક તૈયારી જે છે, મતલબ કે જે બેઝિક પ્રોસેસ હોવી જોઈએ એ સેમ છે, બરાબર છે? જો તમે એ એ જ જે એક જે સ્ટેપ જે છે એને સ્ટેપને ફોલો કરશો તો તમારી તૈયારી જે છે એ ખૂબ જ સારી રીતે થઈ જશે, બરાબર છે? હું તમે હું તમને આજે એક ચાર સ્ટેપ કહેવા માંગુ છું, બરાબર છે? જે ચાર સ્ટેપ જે છે એ જો તમે ફોલો કરશો તો તમારી જે તૈયારી છે એ ખૂબ જ સારી રીતે થઈ શકશે. અને એ ચાર સ્ટેપ એવા છે કે જો એ ચાર સ્ટેપને તમે ફોલો કરશો તો આગામી ટૂંક સમયમાં તમારી તૈયારી જ્યારે થઈ જશે તો તમે કોઈ પણ પ્રશ્નને એકદમ ઇઝીલી તમે સોલ્વ કરી શકશો. આ બરાબર છે? આ એક મેથડ, મતલબ કે મેં જે વસ્તુ મેં જે રીતે તૈયારી કરેલી છે એ જ હું એ જ તૈયારી હું તમને ફોલો કરવા માટે કહું છું, બરાબર છે? કારણ કે આ એક વસ્તુ એવી છે કે જે તમને બહુ જ ફાયદાકારક થશે.